જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ઘાયલ થયેલા ભાવનગરના વિનુભાઈ ડાભી આજે વહેલી સવારે તેમના નિવાસ સ્થાને પહોંચ્યા હતા. આ હુમલામાં વિનુભાઈને જમણા હાથમાં ગોળી વાગી હતી અને ડાબા ખંભાને ગોળી સ્પર્શીને નીકળી ગઈ હતી. ખંભા પર ગોળી વાગ્યાની જાણ તેમને ઘરે આવ્યા બાદ થઈ હતી. આ દરમિયાન ઘાયલ વિનુભાઈએ પોતાની આપવીતી વર્ણવતા કહ્યું હતું કે ચારે બાજુ ગોળીઓનો અવાજ આવી રહ્યો હતો. હું મારી પત્નીને શોધી રહ્યો હતો ત્યારે અચાનક જ મને ગોળી વાગી ગઈ. આતંકી હુમલાના દ્રશ્યો આજે પણ મને કંપિત કરી દે છે.
વિનુભાઈ રહેવાસી, હું અત્યારે ભાવનગરનો છું, પણ મારું જૂનું ગામ છે બોરલા. ફરવા ગયા હતા અમે શ્રીનગર, બાપુના સપ્તાહમાં ગયા હતા અમે. બાપુના સપ્તાહમાં ગયા પછી ત્યાંથી અમે 3-4 દી અમે સાંભળ્યું અને પછી અમે ગયા પાલગાંવ, પહેલગાંવ. પહેલગાંવ ગયા પછી અમે ત્યાં ઘોડા પર ઉપર ગયા. પછી ત્યાં અમે જોયું, ટિકિટ ફાડી 105 રૂપિયાની 3 જણાની. પછી અંદર ગયા, પછી બેઠા, પછી ફોટા બોટા પાડ્યા અને નિરાંતે બેઠા. એને ત્યાં બંદૂકના અવાજ આવવા માંડ્યા. એક આવ્યો, બે આવ્યા. તો મેં ઓલા ગોવિંદભાઈને કીધું કે બે અવાજ સાંભળ્યા હતા? કે મને કે સાંભળ્યા. તો અમે પછી ત્યાંથી ત્રીજા અવાજ નીકળી ગયા. પછી મેં મારા ઘરનાને મેં જોયું, પછી એ કાંઈ દેખાણા નહીં, ક્યાંથી ક્યાં નીકળી ગયા એ મને ખબર નથી. પછી હું એ નીકળી ગયો, ગોવિંદભાઈને હું સાથે હતો, બે નીકળી ગયા. પછી ગોવિંદભાઈ માંથી જુદા પડી ગયા. પછી તો હું એકલો રહી ગયો.
ગોવિંદભાઈ કોણ હતા?
પાલતાણાવાળા હતા મારી હારે, અમારા સંબંધિત છે એ. તો પછી નીચે ઉતરતા હતા તો મેં જોયું તો મેં આ મારા ઘરનાને ભાળી ગયો. એટલે હું પછી ત્યાં દોડા દોડ ત્યાં પાછો ગયો, નીચે ઉતર્યો, બાવડું પકડીને હેઠળ ઉતાર્યા, લઈ લીધા. તો પાછી પડી, પાછી લઈ ગયા. તો મેં કીધું હવે આ મારે, તો મેં કીધું હું કે મને પાછળથી બંદૂક પિસ્તોલ અડી ગયેલી છે ગોળી. તો મને કે ન હોય. મેં કીધું જો મેં દેખાડી એને, એટલે બળી ત્યાં બહુ હાલવા મળી. એટલે મને ખ્યાલ આવી ગયો હું કાંઈક વાગી ગયું છે, પણ વાગ્યું તો ખરેખર ગોળી વાગી ગયેલી હતી. એટલે પછી મેં તો બાવડું પકડી નીચે લાવ્યા. પછી મિલિટરીના સાહેબો હતા, આર્મીવાળા, મિલિટરીવાળા, એને મને બાવડું થોપીને ત્યાં દવાખાના લઈ ગયા અંદર. એને દવાખાનું હોય ને અંદર, ત્યાંથી પછી 108માં મને નાખીને લઈ ગયા. અને મારી હારે 3થી 4 જણા બીજા હતા લોકો. પછી અમને 108માં લાવ્યા, અહીંયા સરકારી દવાખાને લાવ્યા. સરકારી દવાખાને લાવ્યા, આશ્વાસન આપ્યું, બાટલા ચડાવ્યા, સાહેબો બધા ભેગા થઈ ગયા, મોટા આઈજીએમ બધા. પછી બાટલા ચડાવ્યા, ઇન્જેક્શન દીધા, મને ખાટલામાં સુવરાવ્યો. હોસ્પિટલમાં તો મને પહેલી વાર ઘડીક બીક લાગી હતી, પછી નહોતી લાગી. પછી કેમ કે આપણા બધા આવ્યા મળ્યા ને.
તંત્રની મદદ કેવી હતી?
તંત્રની મદદ પૂરેપૂરી હતી. તંત્રે બહુ સારું કામ કર્યું, તંત્રનો આભાર. અમિત શાહે અને હારે વાત થઈ ગઈ છે. અમિત શાહે મને કીધું કે અમે એને મૂકશું નહીં, અને એને મને આશ્વાસન આપ્યું અને મેં કે તમને હું ટિકિટ કરાવી દઈશ, તમને ઠેઠ ભાવનગર હું ગુજરાતમાં પહોંચાડી દઈશ. ભાવનગર અમે ત્યાંથી 108માં મને શ્રીનગર લાવ્યા. ત્યાંથી હમણાં ફ્લાઇટમાં હતી, એમાં મને બેસાડી દીધો દિલ્હી, દિલ્હીથી અમદાવાદ ફ્લાઇટમાં, ત્યાંથી અમદાવાદથી ભરતનગરની ગાડી પોલીસ ખાતાની હતી, મારો દીકરો સાબો ખાતાના, એને આવી મને લઈ ગયા અને અહીંયા વહેલા 4:30 4:30 ઉતાર્યા. નીમુબેનનો ખૂબ ખૂબ આભાર, આઈજી સાહેબનો ખૂબ આભાર, નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર. મેં કીધું ભાજપ સરકાર હોય તો આવી હોજો, સારવાર માણસોને આપે અને સારું કામ કરે.